વીજ કનેક્શનથી વંચિત વડોદરાના અરજદારે સંભળાવી આપવીતી. સાંભળો અરજદારે શું કહ્યું.
અંબાજી બી સબસ્ટેશનની એક્ઝેક્ટ હું બાજુમાં જ છે અને ત્યાં મારું ફાર્મ હાઉસ છે, ત્યાં મારું ઘર છે. પણ ત્યાં બે હજાર બાવીસથી મને મીટર લાઇટ આપેલી છે, પણ મારે ત્યાં લાઇટ હોતી જ નથી. એક એક વીક સુધી લાઇટ ના હોય, આવે તો બી લાઇટનો કે મોબાઈલ બી ચાર્જ નથી કરી શકતા, એટલી બી લાઇટ નથી આપતા મને.
કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો ઘણી છે કે સવાર જઉં છું, સાંજે પાછું આવવું પડે છે, રોજ પેટ્રોલ બારીને જવાનું આવવાનું. બાકી હું ત્યાં રહી શકું છું, મારું હાઉસ છે, પણ હું ત્યાં લાઇટ વગર રહી નથી શકતો.
ગરમીમાં મુશ્કેલી બહુ પડતી.
યસ બોસ, ગરમીમાં મારા છોકરાઓને બી વેકેશન કરવા નથી લઈ જઈ શક્યો મારા ઘરમાં, પોતાના ઘરમાં.
શું કહે છે અધિકારી? તમે હમણાં ગયા હતા રજૂઆત કરવા માટે, શું વાત થઈ?
કશું નહીં કીધું અધિકારીને તો કે છે કે અમારી પાસે સ્ટાફ આવશે ત્યારે કામ કરાવી દઈશું, આમ તેમ. તો આજે મારે એમને પગે પડવું પડ્યું કે હું એ મારા બોસ છે. મેં એને કીધું કે like you are my principal, હું I am your student, like એ રીતે મને એમને મને આજે પગે લાગવું પડ્યું છે એમને.
કેટલા કંટાળ્યા છો આનાથી?
સુસાઇડ કરવું છે, એ બી એમના ત્યાં જ.
શું કહેશો અધિકારીઓને, કારણ કે આ આ હદ સુધી તમે પહોંચી ગયા છો?
હું ખરેખર કંટાળેલો છું અને બે દિવસથી મારા છોકરાઓને બી મેં કીધું કે હું બહુ હેડેક.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.